નમસ્કાર મિત્રો, Gujarat Government jobs અપડેટના યુટ્યુબ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ નીટ યુજીનું પરિણામ આવ્યા બાદ ઊભા થયા રાજકોટના હોબાળા વિશે આપણે થોડી વાત કરીશું. આ બાબતે મોટા નિષ્ણાતોનું શું કહેવું છે તે આપણે જાણીએ. આ બાબતે યુવરાજસિંહ જાડેજા સાહેબનું શું કહેવું છે તે જોઈએ. જાહેર થયેલા પરિણામમાં રાજકોટે ચોંકાવ્યું. પરીક્ષા આપનારા તમામ નીટ વિદ્યાર્થીઓ માટે એનટીએ દ્વારા જાહેર ડેટા એનાલિસિસથી ચોંકાવનારા નંબર આવ્યા છે. ગુજરાતના રાજકોટમાં Unit 1 School of Engineering RK University exam centre પર પરીક્ષા આપનારા સૌથી વધારે વિદ્યાર્થીઓએ નીટ યુજી પરીક્ષા પાસ કરી છે. આ આંકડો લગભગ 85% છે. રાજકોટના 115 વિદ્યાર્થીઓના માર્ક્સ 600થી ઉપર છે. 12 વિદ્યાર્થીઓના માર્ક્સ 700થી ઉપર આવ્યા છે. આરકે યુનિવર્સિટીમાં પરીક્ષા આપનારા 85% વિદ્યાર્થીઓએ પરીક્ષા પાસ કરી. રાજકોટના 22701 નંબર સેન્ટર પર 1968 વિદ્યાર્થીઓ આપી હતી પરીક્ષા. આ પરીક્ષામાં 269 વિદ્યાર્થીઓએ 600થી વધુ માર્ક્સ, 403 વિદ્યાર્થીઓએ 500થી વધુ માર્ક્સ મેળવ્યાની માહિતી બહાર આવી છે. રાજકોટના પરિણામની રાષ્ટ્રવ્યાપી ચર્ચા. આ બધી માહિતી જોયા બાદ સાફ સાફ બતાઈ રહ્યું છે કે સેન્ટર પર પેપર લીક થયું છે તે ચોક્કસપણે કહી શકાય. અને આ બાબતે તમારો શું મંતવ્ય છે તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તો મળીશું નવા વિડીયોની સાથે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય હિન્દ.